નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી ડિસ્ટન્સ લર્નિંગ ચેનલમાં. આજે આપણે સમજીશું ધોરણ:૬વિષય:અંગ્રેજીનવા પાઠ્યપુસ્તક આધારિત Unit 2Manners Matterનો Part 7. તો શરૂઆત કરીશું exercise page no. 20થી. એમાં છે "Put the right mark if you can do the given task." જો તમને ટાસ્ક આપવામાં આવતો હોય અને જો તમે કરી શકતા હોય તો રાઇટ માર્ક કરવાનું છે and wrong mark if you can not. જો તમે ન કરી શકતા હોય તો એમાં રોંગ માર્ક મૂકવાનું છે. તેમાં ફર્સ્ટ છે વોશ ક્લોથ. એક વિદ્યાર્થીની નજરે આપણે જોઈએ તો એ કરી શકતા ના હોય તો એમાં રોંગ કરવાનું છે. આ તમે તમારી રીતે કરી શકો છો. જો તમે કરી શકતા હોય તો રાઈટ કરવાનું, ન કરી શકતા હોય તો રોંગ કરવાનું છે. ક્લિપ નેલ, તો એની અંદર રાઈટ માર્ક જો કરી શકતા હોય તો. ત્યાર પછી છે સ્ટીચ અ બટન, એટલે કે બટનને ટાંકવાનું છે. જો ન કરી શકતા હોય તો રોંગ કરવાનું છે. કુક ફૂડ, એટલે કે ખાવાનું બનાવવાનું જે હજી ન આવડતું હોય એટલે કે રોંગ. સ્વિમ, એટલે કે તરતા આવડતું હોય તો રાઈટ, ન આવડતું હોય તો રોંગ કરી શકો છો. આયર્ન ક્લોથ્સ, એટલે કે કપડાને ઇસ્ત્રી કરવાની હોય તો એ ન કરી શકતા એટલે રોંગ. ફોલ્ડ ક્લોથ, એટલે કે કપડાં વાળવાના, એ તો એ કરી શકતા હોય તો રાઈટ. વોશ વેસલ, એટલે કે વાસણ ઘસવાના હોય, જો કરી શકતા હોય તો રાઈટ, ન કરી શકતા હોય તો રોંગ. હેલ્પ ફ્રેન્ડ, ન કરી શકતા હોય તો રોંગ, કરી શકતા હોય તો રાઈટ. આમાં તમે તમારી રીતે તમારા વ્યૂ આમાં કરી શકો છો. યુઝ અ સ્ટવ, એટલે કે ગેસનો યુઝ કરતા આવડતો હોય તો અહીંયા નથી આવડતો એટલે રોંગ કર્યું છે. એક વિદ્યાર્થીની નજરે જે તમને આવડતું હોય તો પોતપોતાની રીતે એ લોકો કરી શકો છો. ત્યાર પછી સેકન્ડ એમાં એક્સરસાઇઝ છે પેજ નંબર 20 પર. એમાં છે અરેન્જ the sentences, એટલે કે વાક્ય આપેલા છે એને ગોઠવવાના છે, એન્ડ રાઇટ the numbers, અને એની સામે નંબર લખવાના છે. એમાં ફર્સ્ટ છે "The boatman swims to the shore with the scholar", એટલે કે નાવડિયો જે હતો એ વિદ્વાનની સાથે દરિયા કિનારે તરીને ગયો, બરાબર? તો એમાં 6 નંબર છે, 6 નંબરનું આમાં થશે. ત્યાર પછી સેકન્ડ છે "The scholar thanks the boatman and learn an important lesson", એટલે કે વિદ્વાન છે એને નાવડિયાનો આભાર માન્યો અને એનો એમાં ઇમ્પોર્ટન્ટ લેસન એને જાણવા મળ્યું, મહત્ત્વનું જે પાઠ છે એને શીખવા મળ્યું. તો એમાં 7 નંબર છે. ત્યાર પછી છે "The boatman asked the scholar", એટલે કે નાવડિયાએ વિદ્વાનને પૂછ્યું, if he knows how to swim, એટલે કે કેવી રીતે એને તરતા આવડે છે કે નહીં, તો એના માટે એને પ્રશ્ન પૂછ્યો, બરાબર? તો એમાં 5 નંબર છે. એના પછી છે અ સ્ટોર્મ કમ્સ, એટલે કે વાવાઝોડું આવ્યું, એન્ડ the boat શેક, એટલે કે જે નાવડી જ હતી, હોડી હતી, એ હલવા લાગી. તો એની અંદર 4 નંબર છે.
ત્યાર પછી છે ફિફ્થ નંબરમાં The scholar gets into the boat, એટલે કે વિદ્વાન છે બોટની અંદર ગયો, નાવડીમાં, અને and the boatman start rowing, અને નાવડિયાએ એની નાવ ચલાવવાની સ્ટાર્ટ કરી. તેમાં ફર્સ્ટ નંબર છે. ત્યાર પછી સિક્સ નંબરનું સેન્ટેન્સ છે The scholar says the boatman has wasted half of his life, એટલે કે વિદ્વાને પેલા બોટમેને શું કીધું કે એને એની અડધી લાઈફ જે છે જીવનની એને બગાડી છે. તો એમાં સેકન્ડ નંબર. ત્યાર પછી છે The boatman smile and stay quiet, એટલે કે નાવડિયા હસવા લાગ્યું અને શાંત રહી ગયો. તો એમાં થર્ડ નંબર છે. તો આપણે નંબર આપે, હવે એને લાઇનમાં આપણે ગોઠવીશું. તો એમાં ફર્સ્ટ નંબરનું જે સેન્ટેન્સ છે એ કયું થશે? તો કે ફિફ્થ નંબરનું જે સેન્ટેન્સ છે એમાં નંબર આવશે ફર્સ્ટ, એટલે કે પહેલાં આપણે લખ્યું The scholar get into the boat and the boatman start rowing, એટલે કે વિદ્વાન બોટની અંદર ગયો અને નાવડિયાએ નાવ ચાલુ કરી, બરાબર, ચલાવવાની. સેકન્ડ નંબરનું જે સેન્ટેન્સ એ કયું બનશે? તો સિક્સ નંબરનું, એટલે આપણે એને રીતે લાઇનમાં ગોઠવ્યું છે. તો કે એની અંદર શું કહે છે કે Scholar says boatman has wasted half of his life, એટલે કે વિદ્વાન એમ કહે છે કે નાવડિયાની અડધી જિંદગી છે એને બગાડી દીધી. ત્યાર પછી જે થર્ડ નંબરનું જે આપણે સેન્ટેન્સ આપણે ગોઠવ્યું હતું એ સેવન નંબરનું, તો એ છે The boatman smile and stay quiet, એટલે કે નાવડિયો જે છે હસવા લાગ્યો અને શાંત રહ્યો. ફોર્થ નંબરનું જે સેન્ટેન્સ કયું બન્યું? તો કે ફોર નંબરનું જ, એમાં છે કે વાવાઝોડું આવ્યું, Storm comes and the boat sank, એટલે કે નાવડી હલવા લાગી. ફિફ્થ નંબરનું જે સેન્ટેન્સ બન્યું એ કયા નંબરનું? થર્ડ નંબરનું. તો કે The boatman ask the scholar if he knows how to swim, એને તરતા આવડે છે કે નાવડિયાને, એવું બોટમેને એટલે કે નાવડિયાએ સ્કોલરને પૂછ્યું, વિદ્વાનને પૂછ્યું. ત્યાર પછી સિક્સ નંબરનું જે બન્યું એ ફર્સ્ટ નંબરનું હતું. તો એ છે The boatman swim to the shore, એટલે કે નાવડિયો કિનારા સુધી પહોંચ્યો વિથ the scholar, એટલે કે વિદ્વાનની સાથે. અને જે લાસ્ટ જે સેન્ટેન્સ બન્યું હતું સાત નંબરનું એ કયું હતું? સેકન્ડ નંબરનું, The scholar thank the boatman and learn an important lesson, એટલે કે વિદ્વાને નાવડિયાને આભાર માન્યો અને એને એક મહત્ત્વનો લેસન એટલે કે પાઠ એને શીખવા મળ્યો. તો આ રીતે તમારે જે સેન્ટેન્સીસ છે એને આ રીતે અરેન્જ કરવાના છે. ધન્યવાદ.